શહેરમાં અવારનવાર ભૂવા પડવાની ખબરો સામે આવતી હોય છે, ત્યારે વડોદરા શહેરના મકરપુરા ONGC રોડ પર મસ્ત મોટો ભૂવો પડ્યો છે. હજીરા અને ONGC ની વચ્ચે આવેલા માર્ગ ઉપર ભૂવો પડ્યો છે. 10 ft ની ત્રિજ્યા ધરાવતો આ ભૂવો છે. ભૂવો પડતા ONGC તરફનો રોડ બંધ કરવાની નોબત આવી છે. ભૂવો પડવાના કારણે નાગરિકોમાં તંત્ર સામે રોષ પણ જોવા મળી રહ્યો છે. ફોર વ્હીલર ગાડી જતી હતી તેટલામાં જ ભૂવો પડ્યો છે. આ ભૂવો પૂરવાની કામગીરી વહેલી તકે કરવામાં આવે તેવી લોકમાંગ પણ ઉઠવા પામી છે. તેમજ તંત્રની બેદરકારીના કારણે શહેરમાં વારંવાર ભૂવા પડતા હોવાના આક્ષેપો નાગરિકો દ્વારા કરવામાં આવી રહ્યા છે.
વડીલ, શું નામ તમારું છે? કઈ જગ્યાએ ઊભા છીએ આપણે? શું થયું છે?
આ આપણે ONGC gate પાસે ઊભા છે, પ્રતાપનગર રોડ, બરાબર. આ મોટો ગપ્પો ખાડો પડી ગયો છે, માણસ બી ઘૂસી જાય, ફોર વ્હીલ ઘૂસી જાય એવો ખાડો પડી ગયો છે, બરાબર. એટલે આપણે કભી ભૂલે ચૂકે રાતે પડી જાય તો ઉપાધિ થાય ને.
શું કહેશો કોર્પોરેશનની કામગીરી?
કોર્પોરેશનની કામગીરી બરાબર છે નહીં ને બધું આવું આવું બધું ચાલ્યા કરે છે. આખો ચોમાસામાં વડોદરા શહેરની અંદર ચાલે છે બધું આવું ને આવું.
કેટલા ભુવાઓ પડ્યા હશે?
અને કેટલાય વડોદરા કેટલાય પડ્યા છે કુવાઓ બધા, બરાબર.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.